Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર શરૂ કરેલ એ વન English Grammar નામની સિરીઝમાં આજે આપણે એક નવા ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે Indirect Narration અથવા તો Direct Indirect Speech. બરાબર, ખૂબ જ મહત્વનો ટોપિક છે. ધોરણ દસમાં ત્રણ માર્ક્સનું પૂછાય છે, ધોરણ બારમાં ચાર માર્ક્સનું પૂછાય છે, ધોરણ નવ અને અગિયારમાં તો પૂછાય જ છે. તો આ ટોપિકને આપણે શરૂઆત કરવાના છીએ. ટોપિકની શરૂઆત કરીએ ત્યાર પહેલા સમજી લઈએ કે આપણે કઈ રીતે શીખવાના છીએ. તો આજના આ લેસનમાં આપણે Direct Indirect Speechનું બેઝિક, જેને કહેવાય પાયો, સમજીશું, જેના કારણે હવે પછીના Direct Indirect Speechના દરેક લેસનમાં આપણને સમજ પડે. એટલા માટે આજનો વિડીયો જોવો અને સમજવો ખૂબ જ જરૂરી છે. આજના લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા હું અમારા વિડીયોને જોનાર દરેક વ્યુઅર્સને વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરશો, લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુ ને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ.
તમે આ ટોપિકને Indirect Narration પણ કહી શકો છો. નેરેશન એટલે વર્ણન, બરાબર? Direct speech, indirect speech, એટલે કે તમે Direct Indirect Speech પણ કહી શકો છો અને તમે Direct Indirect Speech એ પ્રમાણે પણ પ્રોનાઉન્સિએશન કરી શકો છો, બરાબર? હવે આપણે આપણા ટોપિક તરફ આગળ વધીએ ત્યાર પહેલા એક સૂચના આપી દઉં કે આપણો આ Direct Indirect Speech નો ટોપિક આજથી લઈને કે પૂર્ણ થાય ત્યાં સુધીમાં એમાં ઘણી બધી બાબતો, ઘણી બધી સૂચનાઓ એવી હશે જે બોર્ડ પર લખેલી હશે નહીં. એટલે અમારા વિડીયોને જોનાર દરેક વ્યુઅર્સને વિનંતી કે બોર્ડ પર જે કંઈક લખેલું છે એમાંથી તમારે કંઈક લખવું હોય તો તમે લખી શકો છો, નોંધ કરી શકો છો. તેમ તેમજ હું જે કંઈક અમુક મહત્વની સૂચનાઓ આપીશ એ પણ તમે તમારે જો નોંધવું હોય તો નોંધી શકો છો, બરાબર? હવે આપણે આપણા ટોપિક તરફ આગળ વધીએ ત્યાર પહેલા સૌથી પહેલા સમજીએ કે Direct Speech કોને કહીશું અને Indirect Speech કોને કહીશું, બરાબર? તો સમજીએ કે Direct એટલે પ્રત્યક્ષ ને પ્રત્યક્ષ એટલે સામ સામે. સ્પીચ, સ્પીચ એટલે વાર્તાલાપ, બોલવું, બરાબર? તો કોઈક એવી વાત કે જે વાતચીતમાં બોલનાર અને સાંભળનાર બંને સામ સામે હોય ને એ બેના વચ્ચે જે કંઈ પણ વાતચીત થાય એ વાતચીતને Direct Speech કહેવાય, બરાબર? Indirect Speech કોને કહેવાય? કે બોલનાર અને સાંભળનાર બેના વચ્ચે જે કંઈ પણ વાતચીત થઈ એ વાતચીત ત્રીજી વ્યક્તિ અથવા આ બેમાંથી જ કોઈક વ્યક્તિ ત્રીજી કોઈક વ્યક્તિને કહેશે, તો જ્યારે ત્રીજી વ્યક્તિને વાત કરશે તો એ ત્રીજી વ્યક્તિ સાથે જે કંઈ પણ વાતચીત થશે એને કહેવાશે Indirect Speech.
બરાબર? જેને પરોક્ષ કહેવાય. પરોક્ષ એટલે સાંભળનાર સામે ના હોય. આ સમજમાં આવે છે કે બે વ્યક્તિ હોય, બરાબર, કે રવિ અને કવિ. તો રવિ કવિને એવું કહે કે I am going to school, બરાબર? તો I am going to school A direct સ્પીચનું sentence કહેવાય, બરાબર? પણ કવિ જ્યારે પોતાના અન્ય મિત્ર પાસે જશે ને એને જઈને એવું કહેશે કે રવિએ એને શું કહ્યું હતું, તે શું કહેશે કે રવિએ મને કહ્યું હતું, એ પ્રમાણે વાત શરૂ કરશે. તો કવિની જે વાત થશે એના મિત્ર સાથે એ વાતચીત કહેવાશે Indirect Speech, બરાબર છે? તો આશા રાખું છું કે Direct Speech અને Indirect Speechનો ગુજરાતી મિનિંગ દરેક વિદ્યાર્થીને સમજમાં આવી ગયો હશે, બરાબર? જેમને કંઈ કન્ફ્યુઝન હશે, જેમ જેમ આપણે આગળ વધીશું તમારું બધું કન્ફ્યુઝન દૂર થતું જશે. હવે આપણે આપણા ટોપિક તરફ આગળ વધીએ ત્યાર પહેલા દરેક વિદ્યાર્થીઓને, શિક્ષક મિત્રોને અને અમારા બધા જ વ્યુઅર્સને એક વિનંતી કે આપણા આ ટોપિક પૂર્ણ થાય ત્યાં સુધી તમારા મનમાં આ ટોપિકના રિલેટેડ, આ ટોપિક સાથે સંબંધિત કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ પ્રશ્ન હોય, તમે કમેન્ટના માધ્યમથી એ પ્રશ્ન મારા સુધી પહોંચાડી શકો છો. આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં તમારા પ્રશ્નોનો સંતોષકારક જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. આગળ વધીએ. હવે હવે જુઓ કે આજનો આપણો આ Direct Indirect Speechનો પહેલો લેસન છે, બરાબર? એટલે એમાં કેટલીક બાબતો સમજી લઈએ. મેં અહીંયા લખી છે જો ડીએસ, બરાબર? તો આ ડીએસ એ Direct Speech એનું શોર્ટ ફોર્મ બનાવેલું છે, બરાબર? અહીંયા લખ્યું છે આઈએસ. તો આઈએસ એ Indirect Speechનું શોર્ટ ફોર્મ બનાવેલું છે. આ એટલા માટે સમજાવું છું કે આ Direct Speech અને Indirect Speech આપણા ટોપિકમાં ઘણી વખતે ચર્ચામાં આવશે, તો આપણે દરેક વખતે Direct Speech Indirect Speech આખું લખીએ નહીં. જ્યાં જ્યાં પણ આપણને જરૂર પડશે આપણે ડી ઓબ્લિક એસ ને આઈ ઓબ્લિક એસ એ પ્રમાણે લખીશું. એટલે જ્યારે આપણે એવું લખીએ ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ કે ડીએસ એટલે Direct Speech ને આઈએસ એટલે Indirect Speech, બરાબર?
હું જેમ જેમ તમને કોઈ પણ વસ્તુની સમજૂતી આપતો જાઉં, જો તમને સમજ પડતી હોય તમે કમેન્ટમાં મને જણાવી શકો છો કે હા, સમજ પડે છે, ને કંઈ બી કન્ફ્યુઝન લાગે તમે તમારું કન્ફ્યુઝન પણ મને જણાવી શકો છો. હવે તમને પરીક્ષામાં કઈ રીતે પૂછાય છે? તમને ડિરેક્ટનો પેરેગ્રાફ, ડાયલોગ આપેલો હોય છે, તમારે એને ઇનડિરેક્ટમાં ફેરવવાનો હોય છે. તો ડિરેક્ટમાંથી ઇનડિરેક્ટમાં ફેરવવા માટે બે રીતે એક્સરસાઇઝ પૂછાય. પહેલું તો કઈ રીતે પૂછાય કે તમને સેપરેટ અલગથી એક વાક્યો આપેલા હોય, આ અલગથી એક વાક્યો પૂછાય એવું ધોરણ નવથી લઈને બાર સુધીમાં કોઈ પણ ધોરણમાં એવું પૂછાતું નથી. આપણે ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધીમાં ડાયલોગ જ પૂછાય છે, પેરેગ્રાફ જ પૂછાય છે, બરાબર? તો આપણે અહીંયા ડિરેક્ટના ડાયલોગને, પેરેગ્રાફને ઇનડિરેક્ટમાં કેવી રીતે ફેરવવાનો એની સમજૂતી સૌથી બેસ્ટ અને સરળ ટ્રિક્સ સાથે આપણે શીખવાડવાના છીએ. તમારું કામ એટલું છે કે તમને અહીંયાથી જે કંઈ પણ નોંધવા જેવું, લખવા જેવું લાગે તમે લખતા રહેશો, બરાબર? શરૂઆત કરીએ. હવે જો Direct સ્પીચના વાક્યને ઇનડિરેક્ટ સ્પીચમાં ફેરવતી વખતે મુખ્ય ત્રણ પ્રકારના ફેરફાર થાય છે. કે તમને Direct વાક્ય, Direct સ્પીચનો એક પેરેગ્રાફ આપેલો હોય, તમારે એને ઇનડિરેક્ટમાં ફેરવવું હોય, તમારે મુખ્ય ત્રણ પ્રકારના ફેરફાર કરવા પડે. તમે ત્રણ પ્રકારના ફેરફાર કરો એટલે તમારું કોઈ પણ સેન્ટેન્સ ડિરેક્ટમાંથી ઇનડિરેક્ટમાં ફરી જાય, બની જાય તમારું ઇનડિરેક્ટ, બરાબર? અચ્છા, હવે એ ત્રણ પ્રકારના ફેરફાર કયા છે એ જોઈએ જોઈએ પહેલો ફેરફાર છે રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, બરાબર? રિપોર્ટિંગ વર્બ કોને કહીશું? તો રિપોર્ટ એટલે રજૂ કરવું, બરાબર? તો જે કંઈ પણ વાત છે, જે કંઈ પણ સ્પીચ છે એ રજૂ કરવા માટે, અન્ય સુધી પહોંચાડવા માટે જે ક્રિયાપદનો ઉપયોગ થાય છે એને રિપોર્ટિંગ વર્બ કહેવાય. પૂછવા માટે આસ્કડ, કહેવા માટે સેડ, બરાબર? વિનંતી માટે રિક્વેસ્ટેડ, તો આ પોતાનો મેસેજ અન્ય સુધી પહોંચાડવા માટે વપરાતા વર્બ્સ છે, એને કહેવાશે રિપોર્ટિંગ વર્બ. તો જ્યારે તમે ડિરેક્ટના સેન્ટેન્સને ઇનડિરેક્ટમાં ફેરવશો ત્યારે તમારે સૌથી પહેલા રિપોર્ટિંગ વર્બમાં ફેરફાર કરવો પડશે. એટલે કે ડિરેક્ટના સેન્ટેન્સમાં તમને જે રિપોર્ટિંગ વર્બ આપ્યું હશે ઇનડિરેક્ટમાં એ બદલાઈ જશે, બરાબર? કયું આવશે એ આપણે પછી શીખીશું, બરાબર? બીજો ફેરફાર કયો થશે? કન્જક્શન, એટલે કે સંયોજકમાં થતો ફેરફાર. કે ડિરેક્ટના સેન્ટેન્સમાં મેં તમને કહ્યું પણ Direct Speech કોને કહેવાય? કે બોલનાર અને સાંભળનાર સામ સામે હોય, બરાબર? તો એમાં કોઈ સંયોજકની જરૂર પડશે નહીં. Direct સ્પીચની વાત કરું છું, બરાબર? કારણ કે બોલનાર અને સાંભળનાર બંને હાજર છે, પણ એ બે વચ્ચે થયેલી વાત જ્યારે ત્રીજી વ્યક્તિને કરવામાં આવશે તે એ વાતને રજૂ કરવા માટે કન્જક્શનની, સંયોજકની જરૂર પડશે. ઉદાહરણ તરીકે તમને શાળામાં શિક્ષકે કંઈ કહ્યું હોય, બરાબર? તમે ઘરે જાઓ અને તમારો ભાઈ કે બહેન તમને પૂછે કે શિક્ષકે શું કહ્યું, તમે શું કહેશો? શિક્ષકે કહ્યું હતું કે. તો આ જે કે છે ને એ તમારું સંયોજક છે, કન્જક્શન, બરાબર? એટલે Indirect Speech ના સેન્ટેન્સમાં તમને સંયોજકની જરૂર પડશે, બરાબર? એટલે બે પ્રકારના ફેરફાર જોઈએ કે રિપોર્ટિંગ વર્બમાં ફેરફાર થશે, કન્જક્શનમાં ફેરફાર થશે, બરાબર? હવે આ તરફ જોજો કે આ રિપોર્ટિંગ વર્બનો ફેરફાર, કન્જક્શનનો ફેરફાર કોના આધારે થશે? રિપોર્ટિંગ વર્બ કયું આવશે એ નક્કી કેવી રીતે કરીશું? કન્જક્શન કયું આવશે એ નક્કી કેવી રીતે કરીશું? કોના આધારે? વાક્યના પ્રકારના આધારે નક્કી થશે. Indirect Speech માં રિપોર્ટિંગ વર્બ કયું મુકાશે એ વાક્યના પ્રકારના આધારે મુકાય. રિપોર્ટ Indirect Speech માં સંયોજક કયું મુકાશે એ પણ વાક્યના પ્રકારના આધારે નક્કી થશે, બરાબર? હવે આગળ વધીએ આ તરફ કે વાક્યના પ્રકારના આધારે મુકાય, તો ધ્યાનથી સાંભળી લો કે ડિરેક્ટના વાક્યને કે ડિરેક્ટના ડાયલોગને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે જે ડાયલોગ્સ પૂછાય છે એમાં મેક્ઝિમમ પાંચ પ્રકારના વાક્યોનો ઉપયોગ થાય. છઠ્ઠું વાક્ય છે જ નથી. પાંચ પ્રકારના વાક્યો છે, એમાંથી ચાર પ્રકારના વાક્યો ધોરણ નવ, દસ અને અગિયાર ના અભ્યાસક્રમમાં છે અને ધોરણ બારના અભ્યાસક્રમમાં પાંચે પાંચ પ્રકારના વાક્યો છે. ખૂબ જ સહેલા છે, બરાબર? હું તમને અહીંયા બોર્ડ પર જેટલું લખેલું છે તે, હું જેટલું બોલું છું એ એટલું સમજમાં આવવું જરૂરી છે. આગળ શું થવાનું છે, આગળ કેવી રીતે આવડશે એ તમારે વિચારવાની પણ જરૂર નથી અને એની ચિંતા કરવાની પણ જરૂર નથી. જોઈએ હવે તો વાક્યના પ્રકાર પ્રમાણે રિપોર્ટિંગ વર્બમાં ફેરફાર થશે અને સંયોજકમાં. તો પાંચ પ્રકારના વાક્યો છે, એ ખાલી પાંચ પ્રકારના વાક્યો કયા કયા છે એની ખાલી માહિતી મેળવી લઈએ. એમની ડિટેલમાં માહિતી આપણે પછી મેળવીશું, બરાબર? જો પહેલા પ્રકારનું વાક્ય સિમ્પલ સેન્ટેન્સ, સાદું વાક્ય, જેની વાક્ય રચના કર્તા, ક્રિયાપદ, કર્મ એ પ્રમાણે હોય. બીજા પ્રકારનું વાક્ય ઇન્ટ્રોગેટિવ. ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય, જેની વાક્ય રચના સહાયકારક ક્રિયાપદ, મુખ્ય કર્તા, મુખ્ય ક્રિયાપદ અને કર્મ અને છેલ્લે પ્રશ્ન ચિહ્ન આ પ્રમાણે હોય, બરાબર? ઇમ્પરેટિવ સેન્ટેન્સ એટલે આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞાર્થ વાક્ય કોને કહેશો? કે જેની શરૂઆત જ ક્રિયાપદથી થાય, જેમાં કર્તા હોય ના, બરાબર? એક્સક્લેમેટરી સેન્ટેન્સ એ આપણે ફંક્શન્સમાં શીખવાડેલું કે વોટ અને હાઉ વડે શરૂ થાય, કે વોટ પછી એ કે એન આર્ટિકલ હોય, પછી વિશેષણ હોય, પછી નાઉન હોય, પછી કર્તા અને પછી ક્રિયાપદ, લાસ્ટમાં ક્રિયાપદ હોય. એક્સક્લેમેટરી સેન્ટેન્સમાં લાસ્ટમાં ક્રિયાપદ હોય અને છેલ્લે એક્સક્લેમેશન માર્ક હોય, ઉદ્ગાર ચિહ્ન હોય, બરાબર? ઓપ્ટેટિવ સેન્ટેન્સ એ best of luck, you may live long, શુભેચ્છા દર્શક જેને કહેવાય, બરાબર? તો આ પાંચ પ્રકારના વાક્યો છે. ખાલી અહીંયા તમારે ખાલી નામો જ શીખવાના છે. અહીંયા એ પ્રકારનું વાક્ય કેવું આવે, એ વાક્યને ઓળખવાનું કેવી રીતે, એ વાક્યના મતલબ ઇનડિરેક્ટમાં ફેરવવાનું કેવી રીતે, એની ચિંતા હમણાં કરવાની જરૂર છે નથી. આપણે આ પ્રમાણે શીખવાના છીએ. સૌથી પહેલા સિમ્પલ સેન્ટેન્સ એને લઈશું, બરાબર? જ્યારે શરૂઆત કરીશું ત્યારે અહીંયા તમારે માત્ર શું શીખવાનું છે કે ડિરેક્ટના વાક્યમાં, સોરી, ડિરેક્ટના પેરેગ્રાફમાં મેક્ઝિમમ વધારેમાં વધારે પાંચ પ્રકારના વાક્યો પૂછાય પૂછી શકાય છે, બરાબર? ઓકે, એટલે આ બે પોઈન્ટ પતી ગયા. હવે ત્રણ પ્રકારના ફેરફાર કરવામાં આવે. એમાં પહેલો ફેરફાર રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, બીજો ફેરફાર સંયોજકમાં થતો ફેરફાર અને ત્રીજો ફેરફાર છે તે ખૂબ જ મહત્વનો છે. Direct ઇનડિરેક્ટમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ આ ત્રીજા પ્રકારનો ફેરફાર. કયો ફેરફાર? જો ત્રીજા પ્રકારનો સમજાવું છું. રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતો ફેરફાર. Reported Speech એટલે કયું? બોલાયેલું વાક્ય કે teacher said to the students. પછી જે સેન્ટેન્સ બોલાય ને કે what are you doing, તો what are you doing A reported સ્પીચનું વાક્ય કહેવાય. જે સેન્ટેન્સ બોલાયેલું હોય એને રિપોર્ટેડ સ્પીચનું વાક્ય કહેવાય. બરાબર? ત્રણ પ્રકારના ફેરફાર. પહેલો રિપોર્ટિંગ વર્બમાં ફેરફાર થાય, બીજું કન્જક્શનમાં, ત્રીજું Reported Speech એ જે સેન્ટેન્સ હોય ને એ પણ બદલાય. હવે ખાસ ધ્યાન આપજો કે આ રિપોર્ટેડ સ્પીચનું જે વાક્ય છે એમાં પાછા ત્રણ પ્રકારના ફેરફાર થાય. ધ્યાનથી સમજજો. રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં ત્રણ પ્રકારના ફેરફાર, કે એમાં ત્રણ વસ્તુ આવે, કર્તા, ક્રિયાપદ ને કર્મ, તે ત્રણ ફેરફાર થાય. બરાબર? તો પહેલો ફેરફાર કયો? સર્વનામમાં થતો ફેરફાર. આઈ, વી, આપણે સર્વનામમાં આખું વિડીયો બનાવેલું છે, બરાબર? કે આપણે પ્રોનાઉન્સનો આખો ચાર્ટ બનાવીને એનો વિડીયો બનાવેલો છે. જે પણ વિદ્યાર્થીઓએ આ પ્રોનાઉન્સ વાળો લેસન ના જોયો હોય, પ્લીઝ આપણે આ ટોપિકમાં આગળ વધીએ તે પહેલા આ પ્રોનાઉન્સ વાળો વિડીયો જોઈ લેજો. બરાબર? આપણે એની લિંક અહીંયા નીચે આપી દઈએ છીએ. આપણે અગાઉ જેટલા પણ લેસન લઈ લીધા લેસન, એ બધાના વિડીયોની લિંક આપણે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ છીએ. એટલે હું દરેક વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે તમે આ સર્વનામ વાળો વિડીયો જો ના જોયું હોય તો જોઈ લેજો, તમને એની ઘણી જરૂર પડવાની છે. હવે સર્વનામમાં ફેરફાર કેવી રીતે થાય એ પછી શીખીશું. અહીંયા તમારે ખાલી માત્ર એટલું શીખવાનું છે કે રિપોર્ટેડ સ્પીચમાં ત્રણ પ્રકારના ફેરફાર થાય. એમાં પહેલો ફેરફાર સર્વનામમાં, I, we, you, you, he, she, they, me, us એ સર્વનામો આવે, એ આપણા સેન્ટેન્સમાં હશે તો એવા ને એવા રહેશે નહીં, એ ફેરવાશે. શું ફેરફાર થશે, કેવી રીતે થશે એ પછી શીખીશું. બીજો ફેરફાર છે કાળમાં થતો ફેરફાર.
હવે જે બોલાયેલું વાક્ય છે કોઈક ને કોઈક કાળનું તો હોવાનું, બરાબર? તો એ જે કાળનું વાક્ય હશે એને એ જ કાળમાં રહેશે નહીં, બરાબર? બીજા કોઈ અન્ય કાળમાં ફેરવાઈ જશે. Direct સ્પીચમાં સિમ્પલ પ્રેઝન્ટમાં હોય તો Indirect સ્પીચમાં સિમ્પલ પ્રેઝન્ટમાં ક્યારે રહેશે નહીં, બીજા અન્ય કાળમાં ફેરવાઈ જાય, બરાબર? હવે તમને આ direct direct indirect speech જ્યારે આપણે શરૂ કરીશું ને, હવે તમને ખ્યાલ આવશે કે કાળ અને કાળની વાક્ય રચનાઓ એ કેટલી મહત્વની હતી. કાળનું મહત્વ હવે તમને સમજાશે કે કાળની વાક્ય રચનાઓ સિવાય અને કાળ સિવાય તમે Direct Indirect શીખી જ નથી શકવાના. એટલે હજુ ફરીવાર વિનંતી કરું છું કે તમે જો કાળના વીડિયો ના જોયા હોય તો જોઈ લેજો, વાક્ય રચનાઓ શીખી લેજો, બરાબર? તો તમે અહીંયા અટકી જશો. ત્રીજો ફેરફાર કયો છે? ત્રીજો ફેરફાર છે સમય સ્થળ દર્શાવતા શબ્દોમાં થતો ફેરફાર. સમય એટલે યસ્ટરડે, ટુમોરો, બરાબર, ટુડે. સ્થળવાળા શબ્દો this, that, બરાબર? તો આ સમય અને સ્થળ દર્શાવતા જે શબ્દો હોય એમાં ફેરફાર થશે, બરાબર? ફરીવાર રિપીટ કરી દઉં છું કે રિપોર્ટેડ ડિરેક્ટના વાક્યને Indirect સ્પીચમાં ફેરવતી વખતે મુખ્ય ત્રણ પ્રકારના ફેરફાર થાય છે. પહેલો ફેરફાર રિપોર્ટિંગ વર્બમાં, બરાબર, એ વાક્યના પ્રકાર પ્રમાણે થશે. કન્જક્શન એટલે કે સંયોજકમાં થતો ફેરફાર, એ પણ વાક્યના પ્રકાર પ્રમાણે થશે. આપણે વાક્યના પ્રકાર તમને કહી દીધા, પાંચ પ્રકારના વાક્ય આપણે શીખવાના છે. પાંચ પ્રકારના વાક્યો શીખી લઈશું એટલે આપણો ટોપિક પૂર્ણ થશે. ત્રીજા પ્રકારનો ફેરફાર છે રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતો ફેરફાર, બરાબર? તો આ રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં પાછા ત્રણ પ્રકારના ફેરફાર થાય. પહેલો, બીજો અને પહેલો પ્રકાર સર્વનામમાં થતો ફેરફાર, બરાબર? બીજો ફેરફાર કાળમાં થતો ફેરફાર, બરાબર? ત્રીજો ફેરફાર સમય અને સ્થળ દર્શાવતા શબ્દોમાં થતો ફેરફાર. એટલે તમે આટલા આ ત્રણ ફેરફાર કરો એટલે તમને Direct Direct Indirect Speech આવડી ગયું એવું કહેવાય, બરાબર? હવે આજનો ક્લાસ પૂર્ણ કરીએ ત્યાર પહેલા એક સૂચના સાંભળી લો કે આવતીકાલે આપણે શું કરવાના છે. તો આવતીકાલે આપણે આ જે ફેરફારો છે એ ફેરફારો કેવી રીતે કરવાના બરાબર? કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય હોય તો ઇનડિરેક્ટમાં કયા કાળમાં ફેરવાય, બરાબર? અહીંયા ટુમોરો હોય તો ઇનડિરેક્ટમાં શું થઈ જાય, અહીંયા આઈ હોય તો ઇનડિરેક્ટમાં શું થાય, બરાબર? એ આપણે અહીંયા બોર્ડ પર લખીને સમજાવવાના છે આવતીકાલના વિડીયોમાં, બરાબર? આજના વિડીયોમાં તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન જેવું હોય, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, તમે તમારો પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો, બરાબર? જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરશો, લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજનો ક્લાસ પૂર્ણ કરીએ ત્યાર પહેલાં અમારી સાથે જોડાયેલ નવા વ્યુઅર્સ તેમજ પહેલેથી જોડાયેલા વ્યુઅર્સને હું વિનંતી કરીશ કે જો તેઓએ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા મોબાઈલ ફોનમાં રાઈટ સાઈડ પર નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરશો તો બાજુમાં બ્લેક કલરમાં બેલ આઇકોન બતાવશે, એના પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો. આમ કરવાથી શું થશે કે અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમારા ફોનમાં તમને જે તે સમયે મેસેજ સ્વરૂપે મળી જશે અને તમે એ મેસેજ પર ક્લિક કરી અમારા દરેક લેસનમાં શરૂઆતથી જોડાઈ શકશો. Thank you everybody for joining us.